અત્યારે અપડેટ છે અને હલચલ કેવી છે ડીલિંગ રૂમમાં?
જી, આજે હવે માર્કેટની શરૂઆત તો થઈ ગઈ છે મુહૂર્ત ટ્રેડિંગની અને થોડા ઘણા પોઝિટિવ પણ માર્કેટ અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. આપણી સાથે અત્યારે મોનાર્ક નેટવર્ક કેપિટલના એમડી વૈભવજી જોડાઈ ગયા છે. વૈભવ સર, સૌથી પહેલા તો તમને દિવાળીની, નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સીએનબીસી બજારની ટીમ તરફથી. સૌથી પહેલા તો આખું વર્ષ આપણે જોયું છે, માર્કેટ થોડુંક સુસ્ત રહ્યું છે, પોઝિટિવ રિટર્ન છે પરંતુ સિંગલ ડિજિટ રિટર્ન છે. જે આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જોતા હતા કે બજારે હાઈ રિટર્ન આપતું હતું, એવું આ વખતે નથી બન્યું. પરંતુ ઓવરઓલ હવે અહીંથી તમને બજાર માટેનું સેટઅપ, ભારતીય અર્થતંત્રની જે ગતિ છે, જે ઘણા બધા સુધારા સરકારે કર્યા છે, એ બધાને લઈને હવે આવનારો સમય કેવો રહી શકે છે તમારા માટે?
સૌપ્રથમ તો આપને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને તમામ સીએનબીસીના દર્શક મિત્રોને પણ દિવાળીની શુભ શુભકામનાઓ. માર્કેટની વાત કરીએ તો માર્કેટ બહુ જ વોલેટાઇલ રહ્યું છે અને એમાં રીઝન એવું છે અત્યારે કે જે ટેરિફની જંગ ટ્રમ્પ દ્વારા ચલાવી કરવામાં આવી છે, જેનાથી આખા ગ્લોબલ માર્કેટમાં બહુ જ મોટા ચેન્જીસ આપણને જોવા મળી રહ્યા છે. પણ સાથે સાથે આપણી સરકાર પણ અહીંયા ખૂબ જાગૃત છે. આપણે જેમ જોયું તેમ જીએસટીના રેટ કટના કારણે આપણે ઘણી બધી જગ્યાએ કન્ઝમ્પશન વધારે ચાલુ થવા જઈ રહ્યું છે અને તમે એ દિવાળીના ઓટોના આંકડા જુઓ કે ગોલ્ડ સિલ્વરના આંકડા જુઓ કે કોઈપણના જે વેચાણના આંકડા તમે જુઓ ને જીએસટીના નંબર જુઓ, તેમાંથી દેખાઈ રહ્યું છે કે આપણી અહીંની ઇકોનોમીને એટલો મોટો ફરક અત્યારે જોવા મળી નથી રહ્યો અને કન્ઝમ્પશનની સ્ટોરી થોડી સારી લાગે છે. એ સિવાય આપણે જોઈએ તો ગ્રીન એનર્જી, ઈવી, કે તમે જુઓ કે સોલારની ઘણી કંપનીઓ અત્યારે આવી રહી છે બધા નવા નવા પ્રોજેક્ટ સાથે અને માનનીય મંત્રી મુખ્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનો એક આઈડિયા છે કે બે હજાર ત્રીસ સુધીમાં ભારત આખું ગ્રીન એનર્જી તરફ જાય અને લગભગ બધા ભારતીયોને એવી પ્રયત્ન છે કે એ પહેલાં જ આ વસ્તુ કરી દઈએ. એટલે ઘણી બધી મોટી કોર્પોરેટ કંપનીઓ મોટા મોટા સોલર પ્લાન્ટ સાથે ચાર ગીગાવોટ સાથે, દસ ગીગાવોટ, બાર ગીગાવોટ સાથે આવી રહી છે. તો એક જે સોલર એનર્જીની કંપનીઓમાં પણ એક સારું વળતર મળે એવું દેખાઈ રહ્યું છે. અને આની આખી ઇકો સિસ્ટમ આપણે જોવા જેવી છે કે ખાલી સોલર પાવર જનરેટ કરવાથી બધું પતી નથી જતું, પણ એની સાથેની આખી ઇકો સિસ્ટમ કે પાવરને ટ્રાન્સમિટ કરવા માટે ટ્રાન્સમિશન લાઇનની જરૂર પડશે, સાથે સાથે ટ્રાન્સફોર્મરની જરૂર પડશે, એ પાવર લોકો સુધી પહોંચાડવા માટે કેબલની જરૂર પડશે. તો આ એક થીમ એવી છે કે જે નવી ડેવલપ થઈ રહી છે, જેમાં લાગે છે કે રોકાણકારો પોતાનું રોકાણનો સારો અભિગમ રાખી અને એમાં આગળ વધશે તો સારું વળતર મળશે એવું જણાઈ રહ્યું છે.
જી, ખાસ કરીને અત્યાર સુધી આપણે જોયું છે બજારની અંદર અને ખાસ કરીને કોવિડ પછી કે બહુ સારા રિટર્ન જોવા મળ્યા છે. અહીંથી હવે તમે રોકાણકારોને લઈને ખાસ કરીને કેવી એક સલાહ આપી રહ્યા છો? શું તમે અત્યારે ગાઈડન્સ આપી રહ્યા છો?
બજારને લઈને, અને ખાસ કરીને આપણે સોના ચાંદીમાં પણ જોયું છે, એટલે તમારી પાસે એની પણ ઇન્ક્વાયરી વધારે આવતી હશે, એટલે શું ખાસ અત્યારે રોકાણકારોએ ધ્યાન રાખવા જેવું છે બજારમાં?
હા, એટલે ખાસ એ જરૂરી છે કે અત્યારે ગ્લોબલ જે વોલેટાલિટી છે અને અનસર્ટેનિટીને કારણે ગોલ્ડ અને સિલ્વરમાં ઘણી બધી તેજી જોવા મળી છે. સિલ્વરની તેજીનું કારણ એ પણ હોઈ શકે કે જે આજે સોલર કંપનીઓમાં જે સેલ બની રહ્યા છે એ સિવાય ઘણો બધો વ્યાપક પ્રમાણમાં સિલ્વરનો ઉપયોગ થઈ રહ્યો છે, એટલે સિલ્વરમાં એની તેજી છે. એ સિવાય રોકાણકારને મારી એવી સલાહ રહેશે કે કોશિયસ રહેવું, પણ સાથે સાથે સિલેક્ટિવ કંપનીઓમાં તમને સો ટકા ગ્રોથ જોવા મળશે. ઓપોર્ચ્યુનિટી સ્ટોક માર્કેટમાં રોજે છે અને તમારે ગ્રેબ કરવાની છે, તમારે શોધવાની છે. અને હું દર્શક મિત્રોને જણાવીશ કે આ દિવાળીની રોશની એટલે કે અમને એવું શીખવાડવામાં આવ્યું કે અંધારા જેવો કોઈ કન્સેપ્ટ નથી, એ એબસન્સ ઓફ લાઇટ છે. તો આ દિવાળીની નવી રોશની દરેકના જીવનમાં અજવાળું પાથરે અને આ જ્ઞાનરૂપી રોશનીથી તમે આ સ્ટોક માર્કેટમાં, શેર બજારમાં વેલ્થ ક્રિએશન કરી અને ઇન્વેસ્ટમેન્ટ સાથે ઘણા વેલ્થ ક્રિએશન કરો એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
જી, એટલે જુઓ, ખાસ કરીને અત્યારે આપણે બજારની અંદર જે ઘણી થીમની આપણે વાત કરી રહ્યા છીએ, એ જ થીમને તેઓ આગળ વધારવાની વાત કરી રહ્યા છે. કન્ઝમ્પશન તો આપણને એક વધતું જોવા મળશે જ, સોલારને લઈને જે થીમ છે એ પણ આપણને આગળ વધતી જોવા મળશે. હવે આ તો આપણે ઓવરઓલ એક માર્કેટની વાત કરી, પરંતુ આજના દિવસે મુહૂર્ત ટ્રેડિંગમાં આપણને કયા ટ્રેડ્સ દેખાઈ રહ્યા છે, ક્યાં આગળ થોડુંક ટ્રેક્શન છે, એની પણ વાત કરી લઈએ. ડીલર્સ ડેસ્ક પરથી કુણાલજી છે. કુણાલજી, ખાસ કરીને આપણે કઈ પ્રકારના ઇન્ક્વાયરીઝ અત્યારે વધતી દેખાઈ રહી છે, શું ટ્રેડ અત્યારે સજેસ્ટ કરી રહ્યા છો?
લાસ્ટ ચાર પાંચ સેશનથી બેન્કિંગ સેક્ટર સારું એવું ઉપર આવ્યું છે. બેન્કિંગના ઘણા બધા જે રિઝલ્ટ્સ હમણાં આવ્યા, પીએસયુ બેન્ક્સના બી સારા એવા રિઝલ્ટ્સ આવ્યા છે, એટલે એવું એક્સપેક્ટ કરી શકીએ કે બેન્કિંગ સેક્ટર સારું લાગે છે. એના સિવાય સેમિકન્ડક્ટર સેક્ટર છે, એ બી અપકમિંગ જે છે એ સેક્ટર સારું લાગે છે આવતા ટાઈમમાં.
હમ એટલે જો અત્યારે આપણે ગઈકાલે જ આપણે છેલ્લા બે દિવસમાં જોયું, નિફ્ટી બેન્કે પણ એક ખાસું એવું હાઈ બનાવ્યું છે, એટલે આજના દિવસે પણ થોડીક બેન્કિંગ માટેની આપણને જે ઇન્ક્વાયરીઝ છે એ ડીલર ડેસ્ક પરથી આવી રહી છે. એટલે જેમ વૈભવજીએ કીધું અને કુણાલજીએ કીધું, એ બધી વસ્તુઓને ખાસ ધ્યાનમાં રાખીએ. મુહૂર્ત ટ્રેડિંગ છે આજે અને આ બધી થીમ્સ અને સેક્ટર્સ આપણને ખાસ કરીને આવનારા સમયમાં એક સારું રહેતા દેખાઈ શકે છે. જી.
જી નીરજ.